સુરતના અશ્વની કુમાર વિસ્તારમાં ચોરી કરવા ગયેલો એક ચોર અંતે ફસાઈ જતા ફાયર વિભાગ અને પોલીસે રેસ્ક્યુ ઓપરેશન ચલાવવું પડ્યું હતું. સુરતના અશ્વની કુમાર વિસ્તારમાં ચોરી કરવા ગયેલો એક ચોર અંતે ફસાઈ જતા ફાયર વિભાગ અને પોલીસે રેસ્ક્યુ ઓપરેશન ચલાવવું પડ્યું હતું. મળતી માહિતી અનુસાર અશ્વની કુમાર વિસ્તારમાં આવેલા એક બંધ મકાનમાં ચોર ત્રીજા માળે ચોરી કરવા ગયો હતો, પરંતુ તે સમયે મકાનની સામેની બિલ્ડિંગમાં રહેલી મહિલાની નજર ચોર પર પડી. તેણે ચોર ચોર કહી બૂમ પાડી દીધી. આ બૂમો સાંભળતા જ ચોર ગભરાઈ ગયો અને ત્રીજા માળેથી પાઇપ દ્વારા નીચે ઉતરવાનો પ્રયાસ કર્યો. જોકે ઉતરતી વખતે તે બીજા માળે આવેલા મકાનની ગેલેરીમાં ફસાઈ ગયો હતો. બીજા માળે મકાન બંધ હોવાથી ચોર બહાર નીકળી શક્યો ન હતો. અંતે સ્થાનિક લોકોએ ઘટનાની જાણ ફાયર વિભાગને કરી. ફાયર વિભાગના જવાનોએ દોરડું બાંધી ચોરને સુરક્ષિત રીતે નીચે ઉતાર્યો અને પોલીસના હવાલે કર્યો. આ દરમિયાન સ્થળ પર મોટી સંખ્યામાં સ્થાનિકો ભેગા થઈ ગયા હતા અને સમગ્ર ઘટનાનો વિડીયો પણ વાયરલ થયો છે. Bureau report, Janadesh news, Surat.